ગુજરાત સરકાર દ્વારા સાતમી ઓક્ટોબરથી લઈ પંદરમી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે સાતમી ઓક્ટોબર બે હજાર એકના રોજ તેમણે સૌપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ બે હજાર ચૌદથી આજે દેશના વડાપ્રધાન તરીકે વિકાસની રાજનીતિ સાથે, સેવાના ભાવ સાથે અને જનવિશ્વાસના કાર્ય થકી તેઓ સુશાસન સંભાળી રહ્યા છે. તો એને પણ ચોવીસ વર્ષ પૂર્ણ થાય અને પચીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. તો મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે એને જન જન સુધી પહોંચાડવા માટે આજે આણંદ મહાનગરપાલિકા દ્વારા પણ લગભગ એક કરોડ બાસઠ લાખના વિવિધ ચાર રસ્તાઓનું ખાતમુહૂર્ત છે. સાથે સાથે ફાયરની અદ્યતન સુવિધા માટે ગુજરાત સરકાર દ્વારા પંદર કરોડના વિવિધ સાધનો પણ નગરપાલિકા મહાનગરપાલિકાને સુપ્રત કરેલા છે. તો કરમસદ મહાનગરપાલિકામાં લોકોની સુખાકારી વધે અને આવનારા સમયની અંદર જ્યાં વિકાસની રાજનીતિ સતત ચાલુ રહે એ દિશાનો આ સૌથી પહેલો આ કાર્યક્રમ છે. આજે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં દરેક શહેરમાં જે વિસ્તારની લોકોના જનસુખાકારીના કાર્યોના ખાતમુહૂર્ત છે, ક્યાંક લોકાર્પણ છે. તો આજના આ મહાનગર કરમસદ અને આણંદ મહાનગરપાલિકાના આ કાર્યક્રમમાં પણ મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે. આભાર.